રાજકોટમાં છેલ્લા આઠ દિવસથી ઈ-ધરા કેન્દ્રમાં કનેક્ટિવિટી ન હોવાથી ખેડૂતો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. e-Dhara કેન્દ્રમાં સર્વર ડાઉન હોવાથી રાજ્યભરમાં ખેડૂતોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. e-ધરા કેન્દ્રમાં વિવિધ દાખલાઓ ન નીકળતા ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. કલાકો સુધી લાઇનમાં ઉભા રહેવા છતાં એક પણ પ્રકારની નકલ ન નીકળતા ખેડૂતોના તમામ કામો અટકી પડ્યા છે. ખેડૂતો સરકારી યોજનાનો પણ લાભ લઈ શકતા ન હોવાથી ભારે રોષ દાખવવામાં આવ્યો છે. આઠ દિવસથી તો e-ધરા કેન્દ્ર પર હાલ સાત બાર આઠ અ કામગીરી બંધ હોવાનું બોર્ડ મારી દેવામાં આવ્યું છે. ત્યારે આ સ્થિતિમાં વહેલી તકે e-ધરા કેન્દ્રની કનેક્ટિવિટી શરૂ કરવાની ખેડૂતોએ માંગણી કરી છે.
મુશ્કેલી તો પડે ને, આટલે લાઇટ જોતી હોય તો લાઇટ ન આવે, કૂવો ન ચડે, કૂવા વગર લાઇટ કોઈ ન દે. દારમાં પાણી હોય તો એમાં મોટર કેમ મૂકવી? હાલો, પાણી વગર તો કાંઈ નહીં થાય ને. આ દાખલાનો ઉપયોગ આ જો કૂવો ગારવામાં થાય, વાડી ગારવી હોય તો થાય, જમીન વેચવી હોય તો થાય, લેવી હોય તો થાય, ખાતે ચડાવવી હોય તો થાય, વારસદારમાં દેવી હોય તો થાય, બધે થાય ઉપયોગ. અટકી જ ગયું હોય ને કામ, ઓનલાઈન વગર કામ થાય જ ને. આ ઓનલાઈન ને મેલો બિહારી ને કે એમને એમ કરો કાગળિયા ઇન્ડિપેન્ડન્ટ.
અમે હાથ બાર કઢાવવા આવી છીએ, બરોબર. સાત આઠ દિવસ ત્યાં ધક્કા ખાઈ છે. અહીંયા ઓનલાઈન ચાલુ થતું નથી અને હજી ક્યારે થાય એનું કાંઈ નક્કી નથી, બરોબર. અને અમે અહીંયા રફ પછી ટિકિટ ભાડા બગાડીને ઘેરે વયા જઈએ પાછા. આ દસ્તાવેજ કોઈના હોય તો અટકી જાય, કોઈ સરકારી કામ હોય તો એમાં માગે તો એમાં આપણે આપી શકીએ નહીં, બરોબર.
રાજ્યભરના તમામ e-ધરા કેન્દ્ર ઉપર કનેક્ટિવિટી ન હોવાથી જે ખેડૂતો છે તે અત્યારે પરેશાન છે તે ક્યાંક થઈ રહ્યા છે. અત્યારે જેતપુર મામલતદાર કચેરીના આપણે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ છે તે કરીશું કે જોઈ શકાય છે કે અહીંયા પણ e-ધરા જે કેન્દ્ર આવેલું છે તેમાં પણ ક્યાંક ઓનલાઈનની અત્યારે કામગીરી છે તે ક્યાંક ઉપરથી જ બંધ છે. તેમના કારણે અહીંયા આવતા જે ખેડૂતો છે તે સવારથી સાંજ સુધી અહીંયા આગળ બેસી અને ધર્મનો ધક્કો ખાઈ અને ઘરે છે તે ક્યાંક પરત ફરી રહ્યા છે. ખેડૂતોને મહત્વના સાત બાર તેમજ આઠ અ છ નંબરના જે ફોર્મ તેમજ જે દાખલાઓ જે કઢાવવાના હોય છે તે ક્યાંક ખેડૂતોને અત્યારે છે તે ક્યાંક છેલ્લા આઠ દિવસ ત્યાં છે તે ક્યાંક નથી નીકળી શકતા અને તેમના જ કારણે ખેડૂતોને જો કોઈ સરકારી યોજનાનો લાભ લેવો હોય અથવા તો કોઈ પણ કામગીરી કરવી હોય તે કામગીરી છે તે ક્યાંક નથી થઈ શકતી અને તેમના જ કારણે ખેડૂતોને અત્યારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો છે તે ક્યાંક આવ્યો છે. ત્યારે ખેડૂતો છે તે ક્યાંક વહેલી તકે આ e-ધરા કેન્દ્રમાં કનેક્ટિવિટી શરૂ થાય તે પ્રકારની માંગણી છે તે ક્યાંક કરી રહ્યા છે. નરેશ બાલિયા, ઝી ચોવીસ કલાક, જેતપુર.